ખ્યાતિમાંથી કુખ્યાતિ બની ગયેલી હોસ્પિટલ કાંડ કેસના પાંચ આરોપીઓની ધરપકડ કુખ્યાતી હોસ્પિટલ કાંડમાં બે લોકોને ભોગ લેવાના કેસમાં અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે હોસ્પિટલના પાંચ આરોપીઓની ધરપકડ કરી છે ક્રાઈમ બ્રાન્ચે પંકિલ પટેલ પ્રદીપ ભટ્ટ ચિરાગ રાજપૂત રાહુલ જૈન અને મિલિંદ પટેલની ધરપકડ કરીને એક સાથે જ પૂછપરછ કરી છે હોસ્પિટલની વિરુદ્ધમાં એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી અને પ્રથમે વસ્ત્રાપુર પીઆઈએ તપાસ સંભાળી હતી અને આ પછી સીપી સાહેબની હુકુમથી આ કેસ ક્રાઇમ બ્રાન્ચનું ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો એક આરોપી ડૉક્ટર બદરાની પ્રશાંત બદરાની પાંચ દિવસ દિવસની રિમાન્ડ અને પછી ફરી રિમાન્ડની માગણી કરતા એમાં પણ ઘણી બધી કડીઓ ક્રાઇમ બ્રાન્ચનું મેળવવામાં સફળ થઈ છે ટોટલ આરોપી જોઈ લઈએ તો અત્યાર સુધી કાલે અલગ અલગ સ્થેલો પર રેડ કરતા પાંચોનો પકડવામાં સફળ થઈ છે આ જયારે અહીંથી પહેલા આ લોકો બધા ઉદયપુર ગયા અને ઉદયપુરથી રાજસમંધ ગયા અને રાજસમંધથી राणा चिराग राजपूत नो दोष छे इने फॉर्म हाउस खेड़ा માં रुकिया હતમ આ લોકો નોર્મલ કોલ પર વાત ના કરતા હતા ચાઇલ્ડ અને રशियन એપ થી એક દુજા ને સંપર્ક માં આવતા જેનો ધ્યાન માં લઈને डीसीबी क्राइम अजीत राजन સાહેબ અને एसीपी श्री बलात्कार पटेल અને तमाम સાયબર નેપન ટીમો क्राइम ब्रांच ની અલગ અલગ પણ 10 ટીમો બનાવવા બનાવવામાં આવેલ હતી અને સાયબર એક્સપર્ટની પણ મદદ મેળવી અને આ લોકોનો લોકેટ કર્યા અને ગઈકાલે આ લોકોનો ત્યાંથી ધરપકડ કરીને આજે અહીંયા લઈ ગયા હવે જો મુખ્ય આ લોકોનો આરોપી છે પ્રથમ જેટલા ભી ટાઈમ અમે મળ્યા છે એની પૂછપરછમાં ચિરાગ રાજપૂત એનો મેઈન આરોપી છે ચિરાગ રાજપૂતનો ભૂતકાળ પણ ગુનાઈત છે

ચેક મારફતે સિત્તેર ટકા સરકારી યોજનાઓમાંથી એનો પૈસા મળે છે એનો ફૂલ રિવન્યુ સેવન્ટી પર્સન્ટ ત્યાંથી આવતો હતો પરસેન્ટ ઓપીડી અને જો હોસ્પિટલ જેના પાસે સર્જરી અને દાખલ કરવા માટે જોઈને રૂમની વ્યવસ્થા નથી આ દર્દીઓ માટે ત્યાંથી ચિરાગ રાજપૂતે એને અંડર એક ટીમ રાખી હતી એક મિલિન પટેલ છે જો પહેલા સાલમાં પણ નોકરી કરતા હતા અને એને થોડા શેર માર્કેટમાં નુકસાન જતા એના વિરુદ્ધમાં પણ પહેલા બે કેસ એકસો દાખલ થયેલા છે આ લોકોનું કામ છે કે અલગ અલગ ગામડાઓમાં જાય ત્યાં મેડિકલ કેમ્પ યોજે અને મેડિકલ કેમ્પ યોજે ત્યાં જેનો તકલીફ હોય ત્યાં સીધા સીધા આ લોકો એનો ઇન્ડોર પેશન્ટ તરીકે દાખલ કરાવતા અને પીએમ જ પોર્ટલ પર બે ટાઈપનો આ લોકો એન્ટ્રી કરવાની હોય એક એમરજન્સી કેસ એક નોર્મલ કેસ અને એમરજન્સી કેસમાં ઝડપથી આ લોકોનો અપ્રુવલ મળી જતા હતા તો આ કેસમાં પણ આ લોકોએ જેટલા બી ઓપરેશન કર્યા બધા ઇમરજન્સીમાં બતાવવામાં આવે અને જેના આધારે આ ત્યાંથી ક્લેમ પણ મેલપતા હતા અગિયાર તારીખે આ ખબર પડી કે એમાંથી એક દર્દી જેને ઓપરેશન થયા હતા સ્ટન્ટ મૂકવામાં આવ્યા હતા એની ડેથ થઈ છે ત્યારે ચિરાગ રાજપૂતે રાહુલ જૈનનો પણ ફોન કર્યો કે ડેથ થઈ છે તમે જાણી લો એને રિસેપ્શન પણ ફોન કર્યો ત્યારે ઘણા બધા ગામડાઓનો માણસો અને રિલેટિવ્સ ભેગા થઈ ગયા હતા પછી એને ત્યાં કીધું કે ભાઈ તમે લોકલ પોલીસનો બોલાવી લો અને જ્યારે મેડિકલ બોર્ડ ગાંધીનગર તરફથી આ લોકોની સ્ટેટમેન્ટ માટે બોલાવવામાં આવ્યા હતા ત્યારે થવાની છે આઉટ કર્યા મોબાઈલ બંધ કર્યો અને પછી આ ડોંગલ અથવાથી આ લોકો એક દુસરાકમાં હતા પ્રતિક ચિરાગ રાજ પૂછપરછમાં ચિરાગ રાજપૂત કહે છે કે એનો કામ ખ્યાતિનો બ્રેન્ડિંગ અને નો છે અને આ લોકો જેટલા બી આસપાસનો હોસ્પિટલ છે જ્યાં